નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખૂબ જ ખૂબ જ એટલે અતિ ગંભીર અને અતિ સેન્સિટિવ મુદ્દાની ચર્ચા હું કરવા જઈ રહ્યો છું અને એ ચર્ચા છે ભુજમાં આવેલી સીએનઆઈ ચર્ચ, જે રિલાયન્સ સિટી મોલની બિલકુલ સામે આવેલી છે. છે એ ચર્ચ ખરેખર રોમન કેથોલિક ક્રિશ્ચનોની નથી, એ ધર્માંતર થયેલા આદિવાસીઓનો જે સંગઠન છે એમની બનાવટી ચર્ચ બનેલી છે ને એ ચર્ચમાં અવારનવાર રાજસ્થાન, મધ્યપ્રદેશની બોર્ડરના ગામોના માણસોને લઈ આવી અને ધર્માંતરણ કરવામાં આવે છે. તો આ બાબતની વિગતો મેં તારીખ દસ નવ બે હજાર પચીસના મેં આઈજી સાહેબને રજૂઆત કરેલી લેખિતમાં અને રૂબરૂ કહી આવ્યું હતું, ભાઈ આ સેન્સિટિવ મુદ્દો છે, તમે એના ઉપર રેડ કરાવી અને ચર્ચને તમે તાત્કાલિક બંધ કરાવો. હવે એની વિગત જાણવા જઈએ તો વિગત એવી છે કે સીએનઆઈ એટલે ચર્ચ ઓફ નોર્ધન ઇન્ડિયા, એક પાસઠ મંડળીઓનો સંગઠન છે. એ મંડળીઓનો ચર્ચના નામે પશુપાલન, દૂધ ડેરી, નાના છોકરાઓની સાર સંભાળ એ બાબત માટે એ રજિસ્ટર્ડ છે. એમને કોઈ ધાર્મિક પ્રવૃત્તિ કરવાની નથી, ગેરકાયદેસર ચર્ચો ખોલીને બેઠા છે. એમનો કેસ ચાલતા city office, charity commissioner Gujarat, Gujarat high court અને સુપ્રીમ કોર્ટે એ તમામ ચર્ચોની માન્યતા રદ કરેલી છે. ભાઈ તમે ધર્મ ધાર્મિક સંગઠનમાં આવતા નથી, તમને કોઈ આ પ્રવૃત્તિઓ કરવાની નથી, તમારી ચર્ચો બંધ કરવાની છે. તેમ છતાં એ લોકો ગેરકાયદેસર બે હજાર ચૌદમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે, છતાં એ લોકો હજી ચાલુ કરીને બેઠા છે. હાલમાં જ મને માહિતી મળી હતી એટલે મેં આઈજી સાહેબને અને એસપી સાહેબ સુંડા સાહેબને મેં લેખિતમાં રજૂઆત કરી કે આ ચર્ચમાં અઢાર તારીખે ઓક્ટોબરની સત્તાવીસ જણાનો ધર્માંતરણ થવાનો છે. એ કાર્યવાહી આ ફેરે આ લોકોએ આ ચર્ચમાં સીએનઆઈ ભુજમાં રાખી હતી, પરંતુ Bhuj ડિવિઝનના ડીવાયએસપી એમ જે ક્રિશ્ચન, જે પોતે એક આદિવાસીમાંથી ધર્માંતર કરીને ક્રિશ્ચન બનેલો છે, એસપી સાહેબની સૂચનાથી પીઆઈ એલસીબી, પીઆઈ એસઓજી એ ચર્ચ ઉપર રેડ કરવા ગયા રવિવારે અને ધર્માંતરણનો કાર્યક્રમ ચાલુ હતો, તો એમ જે ક્રિશ્ચને અંદરથી દરવાજો બંધ કરી દીધું, આ લોકોને અંદર આવવા ન દીધું અને ધર્માંતરણનો કાયદો ગેરકાયદેસર રીતે પૂર્ણ કરાવેલ છે. તો એમ જે ક્રિશ્ચનની આમાં ખૂબ જ ભૂંડી ભૂમિકા કહી શકાય, દેશદ્રોહી પ્રવૃત્તિ કહી શકાય, એવું આ એક અધિકારીને ન શોભે. અને પોતાના ઉપલા અધિકારી એસપી સાહેબને આઈજી સાહેબ જ્યારે રેડ કરાવતા હોય તો એ રેડને એને નિષ્ફળ કરી અને ધર્માંતરણનો કાર્યક્રમ અઢાર તારીખે પૂર્ણ કરાવેલ છે.
મેં ફરીવાર ડીજીપી સાહેબ, આઈજી સાહેબને મેં લેખિતમાં મેલ કરીને રજૂઆત કરી છે કે આવા દેશદ્રોહી પ્રવૃત્તિ કરનાર એમ જે ક્રિશ્ચનને, જે આ સાથે સ્ક્રીનમાં તમને દેખાય છે, એ સ્ટેજ ઉપર ફાધર સાથે ઊભો છે, જ્યારે કે ખરેખર ફાધર સિવાય એ જગ્યા ઉપર, ડાયસ ઉપર કોઈને પણ ઊભો રહેવાની પરમિશન હોતી નથી. એ ક્રિશ્ચન એમાં તમને બ્લુ શર્ટમાં દેખાય છે કે એસપી સુંડા સાહેબ કોઈ પારિવારિક કારણોસર એ રજામાં હતા, ઘરે ગયા હતા. એમનો એસપી સાહેબનો ચાર્જ એ સમયાંતરે એમજે ક્રિશ્ચન ડીવાયએસપી ભુજને આપેલો હતો. એ દરમિયાન જ મારી અરજી આઈજીપી સાહેબે એસપી સાહેબની ઓફિસમાં કાર્યવાહી કરવા મોકલાવેલ, તો એમને આ સેન્સિટિવ મુદ્દાની કાર્યવાહી કરવાની જગ્યાએ સમય બગાડ કરવા એમને મારી આ અરજી જાણી જોઈને બી ડિવિઝન ભુજની જગ્યાએ માંડવી પોલીસ સ્ટેશન મોકલાવેલી. ત્યાંથી પીઆઈએ એ રિબાઉન્સ કરીને એસપી સાહેબને એવું લખ્યું કે ભાઈ, આ પીઆઈ બી ડિવિઝનનો વિસ્તાર લાગુ પડે છે, મને ખોટી રીતે તમે મોકલાવી છે, તો તમે ફરીવાર Bhuj ડિવિઝનને કહી અને એમની કાર્યવાહી કરવી. એટલે એમજે ક્રિશ્ચને અહીંયા પણ એનો રોલ ભજવ્યો છે કે મારી અરજીના કારણે ચર્ચમાં રેડ ના પડે, ધર્માંતરની પ્રક્રિયામાં વિઘ્ન ના આવે, એટલે મારી અરજીને જાણી જોઈને એને ડાયવર્ટ કરી હતી. એટલે એ પણ એક શિક્ષાત્મક પગલો લેવાની કાર્યવાહી એમને કરેલી છે. તો ક્યાંક ને ક્યાંક સો ટકા એમજે ક્રિશ્ચન ડીવાયએસપી આ ધર્માંતરણની કાર્યવાહીમાં Kutch જિલ્લાની ગાંધીધામ અને Bhuj ચર્ચમાં એ ગેરકાયદેસરની આ પ્રવૃત્તિઓ કરાવે છે, એમાં સીધો સંડોવાયેલો છે એવો મારો આક્ષેપ છે. તો હું આપના ચેનલ મારફતે ગુજરાત સરકારને રજૂઆત કરું છું કે આવા અધિકારીને તાત્કાલિક અસરથી ઓપરેશન ગંગાજલ તળે કાર્યવાહી કરી અને નોકરીમાંથી ડિસમિસ કરવા મારી ખાસ ભલામણ છે. એમાં મેં બે ત્રણ સંગઠનોને રજૂઆત કરી છે, પણ હમણાં જો ઇનિશિયલ સ્ટેજ ઉપર આઈજી અને એસપી સાહેબ કડક પગલાં નહીં લે, એમજે ક્રિશ્ચનને સસ્પેન્ડ નહીં કરે, તો મેં સીએમ સાહેબ અને હર્ષભાઈ સંઘવીને પણ કાગળ લખીને રજૂઆત કરી છે. તો જો તાત્કાલિક પગલાં નહીં ભરે તો ન છૂટકે મારે સેકન્ડ સ્ટેજ ઉપર આ સંગઠનોના હોદ્દેદારોને ઇન્વોલ્વ કરી અને મોટા પાયે આ સામાજિકની ગેરપ્રવૃત્તિઓને રોકવા માટેની હું કાર્યવાહી કરીશ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.